નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાંબુઆના વુડાના મકાનમાં રહેતા રહીશોનો રાવપુરા શાળા નંબર 1માં આવેલ આવાસની કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો. Vadodara ના છેવાડે આવેલ જાંબુઆના વુડા મકાનમાં રહેતા અને પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવાસીઓ આજરોજ Vadodara રાવપુરા શાળા નંબર 1માં આવાસની કચેરી ખાતે પહોંચ્યા હતા. છેલ્લા 13 વર્ષથી વુડાના મકાનમાં રહેતા જાંબુઆના રહેવાસીઓ જ્યારથી મકાન લીધું છે કોઈપણ પ્રાથમિક સુવિધા મળી નથી. પાણીના ટેન્કરો લઈ આવતા હતા, આજે પણ તેઓ કૂવામાંથી પાણી ખેંચી પોતાનું જરૂરિયાત પૂરી કરે છે. પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારત હોવાના કારણે જાંબુઆના વુડાના મકાનમાં 3 ગલીઓમાં નોટિસ ફટકારી હતી, જેથી ત્યાં રહેતા રહેવાસીઓમાં ગભરાહટ ફેલાતા આજરોજ રાવપુરા શાળા નંબર 1માં આવેલી આવાસની કચેરીમાં આવતી પોતાની રજૂઆત અને વેદના ઠાલવી હતી. પોતાની રજૂઆતમાં જણાવ્યું કે છેલ્લા 13 વર્ષથી તેમને આવા જર્જરિત મકાન આપી દેવામાં આવ્યા છે, જેથી તેઓને મકાનની સામે મકાન મળે. ત્યારે તંત્ર તરફથી પણ તેમને જણાવવામાં આવ્યું છે કે તેઓ પોતાના મકાનનું સમારકામ કરી ત્યાં વસવાટ કરી શકે છે.
અમે જાંબુવા હાઉસિંગ ઉડાના મકાનમાંથી રજૂઆત લઈને આવ્યા છે. હવે એ ભાઈ એવું કહે છે કે તમે તમારા ખર્ચે રિપેર કરો. અમારા ખર્ચે રિપેરિંગ કરીને એ લોકો એવું કહે છે તમે રહેશો તો અમારી ગેરંટી નહીં. હવે 16 મકાન છે ઉપરથી બસ ચોથા માળના, હવે નીચે છે અમુક અમુક નહીં રહેતા, એ લોકો ના કરે અને પડે તો એ ગેરંટી કોની? બરોબર. અને અમારા મકાન તોડીને મકાન આપ્યા છે એટલે અમને મકાનના બદલે બીજે મકાન અમને શિફ્ટ કરી આપે. અને 7 દિવસમાં ખાલી કરવાનું કહ્યું તો 7 દિવસમાં કેવી રીતે ખાલી થાય? 7 દિવસમાં અમે ક્યાં જઈએ?
અમારી જવાન જવાન છોકરીઓ કઈ લઈને જઈએ અમે?
આ કઈ કચરાનો ઉકેડો થોડી છે કે 7 દિવસમાં ખેતરમાં નાખીને ખાલી થઈ જાય?
નાના નાના છોકરાઓ કઈ લઈને જઈએ?
હે, તો આગળ 999 મકાન છે બધા, બરોબર. એમાં 3 જ લાઈનમાં નોટિસો મારી છે અને 3 જ લાઈન એમણે ખાલી કરવાનું કહ્યું છે. બધા આખા હાઉસિંગમાં ખાલી કરવાનું નથી કહ્યું, તો એવું કેમ આ લોકોએ કર્યું છે?
અમે રજૂઆત લઈને આવ્યા છે કે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનના અંદર આ લોકોએ નોટિસ નાખી છે. હવે નોટિસ એ પ્રમાણે નાખી છે એ લોકોએ કે જ્યાં અમે રહીએ છીએ ત્યાંના મકાનો આ લોકોએ જર્જરિત સાબિત કર્યા છે. હવે ત્યાં ટોટલી 900 મકાન છે. 900 મકાનના અંદરથી આ લોકોએ 3 ગલીની અંદર નોટિસ મારેલી છે કે આ લોકોએ જર્જરિત સાબિત કરેલ જ છે. હવે એના અંદર એવું છે કે જર્જરિત તમે સાબિત કરો છો, આજે 13 વર્ષ થયા છે મકાનને 13 વર્ષ થયા છે. આ લોકોએ 13 વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે, તો અમને મકાનના બદલે મકાન જોઈએ છે. અમને કોઈ બી જાતની આ લોકોએ સુવિધા અત્યાર સુધી આપી નથી. અમારે પહેલાં પણ પાણીના બંબા આવતા હતા, અત્યારે અમે કૂવાના અંદરથી ખેંચી ખેંચીને પાણી ભરીએ છીએ. કોઈ બી જાતની સુવિધા છે નહીં. ને અમે રજૂઆત અહીંયા મકાનની કરવા માટે આવેલા છે. હવે મકાનની રજૂઆત કરવા આવ્યા તો અમે સાહેબ જોડે વાત કરી. સાહેબ અમને એવું કહે છે કે તમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકો છો. અમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકીએ છીએ, તો અમારી પાસે અત્યાર સુધી કોઈ જાતના અમારી આવક એટલી બધી છે નહીં. અમે 300 રૂપિયા યા તો 400 રૂપિયા રોજે અમે કામ મજૂરી કરતા હોઈએ છીએ. અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ? બાય ચાન્સ કોઈએ કોઈકના ઘરની અંદર રિપેરિંગ કરાવી લીધું, રિપેરિંગ કરાવી લેશે તો સરકાર જવાબદાર લેશે, કોર્પોરેશન જવાબદાર લેશે?
કોર્પોરેશન તંત્ર દ્વારા ત્રણ કેટેગરી નક્કી કરવામાં આવી છે. તેમાં એ, બી, સી એવી ટાઈપ એક કરવામાં આવી છે, જેમાં એ ટાઈપના જે મકાન હતા અનેકો જે.
એ સર એ કહે છે કે તમે રિપેરિંગ કરીને રહી શકો છો. અમારી પાસે હમણાં 300-400 રૂપિયા રોજે અમે મજૂરી કરીએ, બરાબર. એનું કારણ એ છે કે અમે 300-400 રૂપિયાથી અમે મજૂરી કરતા હોઈએ છીએ. હવે અમારી પાસે બચત થતી નથી, અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ?
તમારે ઘર તો મળે છે ને? તમે સમારકામ કરવાની વાત કીધેલી છે, ઘર ઉતારવાની વાત તો નથી ને?
ઘરનું એ લોકોનું કોઈ નક્કી નથી. એ લોકો અમને 7 દિવસની અંદર નોટિસ આપી છે, 7 દિવસની અંદર જર્જરિત સાબિત કર્યા છે એ લોકોએ. તો એ લોકોએ ડિક્લેર કર્યું છે કે 7 દિવસની અંદર તમે મકાન ખાલી કરો. હવે મકાન ખાલી કરીને અમારે જવું ક્યાં?
સમારકામનું કોણે કીધું તમને?
સમારકામનું અહીંયા અમે એક નંબર ઓફિસમાં આવ્યા છે, ત્યાંથી સાહેબે કીધું છે.
લેખિત લેવામાં આવ્યું છે?
ના, લેખિત લેવામાં આવ્યું નથી ને એમણે લેખિત કોઈ આપ્યું નથી.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એટલી છે કે એ લોકોએ જ્યારે 10થી 12 વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે તો અમને મકાનના બદલે બીજી જગ્યાએ મકાન જોઈએ, અમને બીજી જગ્યાએ સવલત કરી આપે.
શું નામ?
મારું નામ બિલાલસા કાલુસા દીવાન.